હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતના જિલ્લાઓની અંદર ભરૂચ જિલ્લા વિશે વાત કરીશું. શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે જોઈએ તો ભરૂચ જિલ્લાની અંદર તાલુકાઓ કેટલા છે? તો ટોટલ 9 તાલુકાનો સમાવેશ થાય છે. તેની અંદર પહેલું છે ભરૂચ, પછી છે આમોદ, અંકલેશ્વર, વાગરા, વાલિયા, જંબુસર, ઝઘડિયા, હાંસોટ અને નેત્રસ. આ ટોટલ કેટલા તાલુકા છે? 9 તાલુકાનો સમાવેશ ભરૂચ જિલ્લાની અંદર થાય છે. હવે આ તાલુકાને યાદ કઈ રીતે રાખવા તેની શોર્ટ ટ્રીક જોઈએ તો તેની શોર્ટ ટ્રીક આ રીતે છે કે અ અ પછી વા, અ અ વા, પછી વા જ, પછી જ હા ન. એટલે કઈ રીતે જે અ છે અને ખાલી એક વાર જ બોલવાનો, કે બે વાર આવે છે એમ યાદ રાખવાનું, પરંતુ અને એક વાર બોલવાનો, પછી વા, પછી વા, એટલે અ વા જ, અવાજ થઈ ગયું, અવાજ. અ છે ને તે બે વાર આવશે, વા બે વાર આવશે અને જ એક વાર આવશે. પછી જહાન, અવાજ જહાન. ઓકે, આ યાદ રાખવાનું છે, અવાજ જહાન. અ ઉપરથી જોઈએ તો આમોદ, ઓકે, પેલો તાલુકો છે. પછી અંકલેશ્વર, આમોદ અંકલેશ્વર. પછી વા ઉપરથી શું આવશે? પેલું આવશે વાગરા, પછી વાલિયા, વાગરા વાલિયા. ઓકે, જ એટલે જંબુસર, જ એટલે જંબુસર, જ એટલે ઝઘડિયા, હા એટલે હાંસોટ અને નેત્રસ, નેત્રગ. ઓકે, નેત્રગ. આ ટોટલ આ રીતે તમારે તાલુકા યાદ રાખવાના છે. અ વા જ જ હા ન, એમાં અ બે વાર આવશે, વા બે વાર આવશે, પછી અવાજ જહાન. ઓકે, યાદ રહી જશે. ઓકે, રેડી. ચલો આગળ વધીએ આપણે. એશિયાનું સૌપ્રથમ કેમિકલ પોર્ટ દહેજ ક્યાં આવેલું છે? તો ભરૂચ જિલ્લાનું બંદર છે તે. ઓકે, કેમિકલ પોર્ટ દહેજ છે, એશિયાનું સૌપ્રથમ છે. ઓકે, તે યાદ રાખી લેજો, ભરૂચ જિલ્લાની અંદર આવેલું છે. કડિયો ડુંગર, ડુંગરની વાત આવે તો કડિયો ડુંગર અને સારસા માતાનો ડુંગર, સારસા માતાનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો ભરૂચ જિલ્લાની અંદર આવેલ છે. ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર કહેવાય તો ભરૂચ, ભરૂચ જિલ્લાની અંદર અંકલેશ્વર છે, તે સૌથી મોટું તેલ ક્ષેત્ર ગણવામાં આવે છે. ક્યાં આવેલું છે? ભરૂચ જિલ્લાની અંદર. ગુજરાતની સૌ પ્રથમ મસ્જિદ, ઓકે, સૌ પ્રથમ મસ્જિદ, ગુજરાતની સૌ પ્રથમ મસ્જિદ કયા જિલ્લાની અંદર? તો ભરૂચ જિલ્લાના ગાંધાર ખાતે, ભરૂચ જિલ્લાના ગાંધાર ખાતે ઈસવીસન 760માં બાંધવામાં આવી હતી. ગુજરાતનો સૌથી લાંબો પુલ જેને કહેવામાં આવે છે ગોલ્ડન બ્રિજ, ઓકે, ક્યાં, કઈ નદી પર છે? તો નર્મદા નદી પર છે. અને કયા જિલ્લામાં છે? તો ભરૂચ જિલ્લાની અંદર છે. વાત કરીએ સૌથી લાંબો પુલ તો ગોલ્ડન બ્રિજ કઈ નદી પર છે? નર્મદા નદી પર. કયા જિલ્લામાં છે? તો ભરૂચ જિલ્લામાં છે. કનૈયાલાલ મુનશીના મતે પુરાણકાલીન નગરી જે માહિષ્મતી છે, માહિષ્મતી તે ભરૂચ જિલ્લો કહેવાય છે. ઓકે, ભરૂચ જિલ્લો છે તેને માહિષ્મતી તરીકે ઓળખવામાં આવતું પુરાણકાલીન નગરી છે તે. ઓકે, કોણે કીધું છે? કનૈયાલાલ મુનશીએ.
ઈસવીસન 1901ની અંદર રાણી વિક્ટોરિયાની યાદમાં લોકોએ વિક્ટોરિયા ટાવર બનાવ્યો છે. વિક્ટોરિયા ટાવર બંધાવ્યો હતો. ઓકે, જે બંધાવ્યો હતો 2001ની અંદર જે ભૂકંપ આવ્યો તેના કારણે તેનો નાશ થયો છે. તે કયા જિલ્લાની અંદર હતો? તો ભરૂચ જિલ્લાની અંદર વિક્ટોરિયા ટાવર આવેલો હતો. 25 જાન્યુઆરી 2001ના રોજ ખુલ્લું મુકાયેલ એશિયાનું સૌ પ્રથમ અને ભારતનું એકમાત્ર, એશિયાનું સૌ પ્રથમ અને ભારતનું એકમાત્ર કેમિકલ પોર્ટ ક્યારે ખુલ્લું મુકાયું છે? તો 25 જાન્યુઆરી 2001ના રોજ. કયા જિલ્લાની અંદર? તો ભરૂચ જિલ્લાની અંદર. આલિયા બેટની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર આવેલ આલિયા બેટ જે નર્મદાના મુખ ત્રિકોણમાં આવેલ બેટ છે, જ્યાં ભારતનું સૌ પ્રથમ સામુદ્રિક ખનિજ તેલ મળી આવ્યું હતું. ગુજરાતમાં સૌથી વધુ અકીક કયા જિલ્લામાંથી મળી આવ્યા છે એમ પૂછે તો ભરૂચ જિલ્લાની અંદરથી સૌથી વધુ અકીક મળી આવ્યા છે.